કાલ આવ્યો.
શું કહેવાનું કહેવાય?
યાર, વિડીયો કોલ હો રહી દચુડું બીચુડું.
હા, શું કહેવાય? શું કહેવાય? કચુલું પીચુલું. અરે જબરું નામ લાગે લે.
રાધે રાધે. સવારની શરૂઆત ચાથી થાય છે ભાઈ. આજે પૂજાએ ચા બનાવી છે, ફર્સ્ટ ક્લાસ. મૂડ ફ્રેશ થયો રાતનો.
થઈ ગયું.
રાતે તો ખાલી બધું રોઈ કાઢી.
Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
રાગ રાગ કહેવાનું.
રાધે રાધે. શૈલેષભાઈ, good morning.
Good morning, good morning. હા, ના ના,
દુખાય છે હજી?
શું કરે?
દાંતણ નહીં કરવાનું હજી તો, બ્રશ કરવાનું બાકી છે હજી તો આપણે.
તો હાલ હતા જેવું બ્રશ કરવા.
અલ્યા, પેલું ચાલુ કર્યું, પોણી નતું આવ્યું.
ભૂલી ગયો કીધું બ્રશ કરવાનું.
ના.
પેલું કરો.
ચલો ભાઈ, આપણે ચા પી લઈએ અંગાતે, family અંગાથી વહેલા વહેલા. સર સાતું જાજો
ચાતુડી.
તો સાતું જાજો આજે સાતું.
ચાત્યું ક્યાં અંતાઈ ગયું મારું ભટલું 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 ભટલું. ગુડ મોર્નિંગ કહેવાનું છે ગાઈઝ ને. અલ્યા ભાઈ, શું કરે છે?
કેટલા
રોક ફાટી. ગુડ મોર્નિંગ કરે ગાઈઝ.
એક
Good morning guys.
કેમ અંતાઈ યાર સાત્વિકભાઈ? સાત્વિકભાઈ બોલો.
हिंदी में मुझे चाट नहीं आता है। गुड मॉर्निंग पप्पा।
ગુડ મોર્નિંગ સાત્વિકભાઈ, ક્યા કર રહે હો?
ये गाइड ने फोन आलो।
હા,
गाइड ने फोन आलो।
ગાઈઝ ના આલું.
और guys.
ચલો, મમ્મી ગુડ મોર્નિંગ કહી દો હિન્દીમાં.
Good morning mummy.
એક આયા કી હજી વાત 5 મિનિટ થવા દે. Good morning.
Mummy, good morning.
અને કાકા.
કાકા ના ફોન.
Good morning guys. વાંધવાનો વારો આવે ત્યાંનો. મમ્મીજી પાણી ભરવા પડે અને આપણે ગાઈસ ફ્રેશ થઈ જઈએ, નાહવાનું બાકી છે આપણે. તો કેમ છો મિત્રો? તો આજે આપણો વારો આવી ગયો ઝાડવું કાપવાનો. દાંતે લઈ લીધું છે અને જો ખાલી તમને ઝાડવું બતાવું તો અને આને જોઈને બધા માથા અડે છે, નમી નમી છે ને જવું પડે છે. એટલે આ ઝાડવું છે ને આપણે થોડું થોડું ખાલી સાફ કરી દઈએ, જેથી કરીને માથા અડે નહીં. એટલું નજીક છે જોજે, છેક હાથે અડી જાય છે. એટલે થોડું થોડું ખાલી ફલવાનું છે, વધારે કરવાનું નહીં કોઈ. મોટું મોટું ખાલી આજે દાળો છે ને થોડો થોડો સુકાઈ ગયેલો એ કાપી દઈએ. જો એ ન્યાય બધા નમીન જવું પડે. ચાલો ગાઈસ, આપણે થોડું કોનો સાફ કરી દઈએ. થોડું કાપ્યા પછી તમને બતાવું, બરાબર આખું નહીં, ખાલી ટેમ્પરલી ખાલી મોટું મોટું ઓખું કરીએ ને. ચલો ચાલુ કરીએ કામ.
આજ તો ઝાડ કાપવાનું ચાલુ છે. વહેલા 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 ઝાડ કાપવા ચરાયા છે.
સહી આપણા
ના હવાય નહીં દીધું.
કોણ
એ કાયા થઈ હો પાછા. અરે ઝાડ કાપું ને પણ ઓન કંટાળો આવે છે. વહેલા વહેલા નાવા નહીં દીધું એટલે આખો દાડો અમોન કોમ કરાય કરાય કરે. આ તમે કાપો કેવું લાગે છે ને. બાકી આ વાઈન તારનું ફલ્યું જ નહીં છે, એવડું મોટું થઈ ગયું છે હજારવું. એટલે હેઠે તો જો, ઓહો હો, આજ તો મારો આ બધું ફલવાનું હા નીકળી જશે. તમે તો ના ફલાવશો, તમે હા ના મને ફલાવશો નહીં કાપીને તો તમે છૂટા પા.
હા, એના આજુબાજુ કાપુ ખાલી નેચું નેચું. તો ગાઈઝ, ઝાડવું અમે કમ્પ્લીટ આટલું ઉડાઈ માર્યું અને સાત્વિકભાઈ મારી મદદ કરે છે. ભાઈ સાત્વિકભાઈ, હવે સાત્વિક ખેંચાવે છે અને ત્યાં નાખવા જાય છેઠ. ચલો ભાઈ, ઝાડવાનું કામકાજ પતી ગયું અને ગાઈઝ, આપણો દેદાર જેવો થઈ ગયો. ખેંચો ભાઈ, થાક લાગે બેટા?
વાહ.
આમ જો, મજા આવી? થાક નહીં લાગે ને? થાક લાગે કે નહીં લાગ્યો?
લાગે.
અમે થોડું થોડું બાકી સાથે લઈ લો ફટાફટ. ચલો ચલો ચલો, હવે આટલું જ છે. જેન લાકડો લઈ લો ને એક અડધા લબડાઈ લઈ લો, આ પણ લબડાઈ લઈ લો. ચલો હવે સાથીમાં બહુ મદદ કરી વાત તો. હા, લે ખેંચી લે, નાખ્યા કમ આવેડો. તો ગાઈસ, ફાઇનલી હવે આપણે ફ્રેશ થઈ ગયા નહીં જોઈને તનો દીદા ચેવો તો હવે ચેવો થઈ ગયા પર્સનલ લુક. અને ગાઈસ, અહીંયા તો નેહા જો કોમ કર્યું એટલે આપણે માટે પૌવા બનાવે છે કે નાસ્તો કરાવો થોડો. કેવું બટાકા બટાકા કાપે છે. ચલો તો નેહા નાસ્તો કરે બનાવો, ત્યાં આગળ આપણે બહાર ફરીએ થોડું. જો હવે ઝાડવું મસ્ત લાગે ને હવે આનું બધાને અડડ કરતું તે કમ્પ્લીટ કરી નાખ્યું. હવે મંદિર કેવું મસ્ત દેખાય અટક્યું છે મહાદેવનું. હા મોજ. હા તો ગાઈઝ, મસ્ત મારા બુવા ન્યાય બને દીધા આપણા માટે. ચલો ભાઈ, તો જબ્બર થાક લાગ્યો તને?
પૌવા.
થાક લાગ્યો બેટા ને?
પૌવા.
એવું ભાવ તને કોણ બનાવે છે? ખવડાવ એટલે ડાઈ થઈ જાય.
નહીં.
ન્યા બકુ કર દો એમ કીધા ગાઈઝ. હા, ઓકે, ચલો પૌવા બની ગયા. મમ્મી પાકા કાચા ખાવાના રાખવાનો હોય. જો સરસ બનાવી ગયા. ચલો ગાઈસ, તો આપણે નાસ્તો કરી લઈએ. ચાલો દાદા, 4:30 વાગે જમવા બેઠા.
આ મોડું કોમ નથી
તો ગાઈસ, 4:30 વાગે. ઓહો,
સંભાળ્યા.
વાહ, ગાઈસ, સંભારે બનાવ્યા છે પૂજાઈ. મને આ તો ટાઈમ નહીં મળે ખાવાનો યાર,
ચાલ.
એવું બધું તાનું.
હા, મસ્ત.
તો ગાઈસ, હોય એક બાજુ શૈલેષભાઈ જમવા બેઠા છે, અહીંયા ટાબરી ઊંઘી છે.
ચારો ટાઈમ તો આ ટાઈમ થયો.
કોણ સારી વિડીયો જ છે. અને અહીંયા ગાઈસ પૂજા ચા બનાવે છે. જો ચા ને ખાવાનું બધું હંગાત ટાઈમ થયો શૈલેષભાઈ તો લડલા પેટમાં ચા ને સંભારે બધું પૈસા આમ ડીશ. ચલો ભાઈ, આપણો મસ્ત ટાઈમે આવ્યા છે ચા પીવાના.
ખાલી સંભાળે ખાઈ જો ખાલી.
ના
હા,
તો વિરેનભાઈ છે ગાઈસ, ઊંઘી રહ્યા છે.
ખાલી સંભાળે ખાઈ જો, રકાબી મજા આવી જાય.
હાજી હાજી હાજી.
કેમ અપ્પા
પપ્પાની હજુ કયો શાંતિ થાક લાગે બોલ
એવું.
તાણ. તો ભાઈ શૈલેષભાઈ તો ખાય છે અને આપણે આમ ચા પી લઈએ ભાભી નાખી મસ્ત હન. ભાઈ ફાઇનલી વિરેન જો પૂજા ચાલે ને આવી શૈલેષભાઈ ચા પીવું બધો.
લે કાકાને ચાલજે ભાઈ.
લાડો અમે ચા પીએ ગાઈસ આપણે.
હમ
પૂજા પૂજા
સંભાળી સંભાળી અંદર.
શું કહે? આજે પેલા કાકાને ચાલજે કે
લા બેટી ચાલો.
તું પેલા ચા પી લે, ઢોળે હો, ચા પી લે પેલા. એમને જાદુ નહીં કરવાનું.
તો ભાઈ ન્યાય આવી જશે હવે ચા પીવા માટે. ટાઈમ ટાઈમ હારા મારો ટાઈમ પકડે છે.
કાલ બાલ આવ્યો ને આગળ નહીં ભાઈ.
તો શૈલેષભાઈ અમે ખાઈ રહ્યા છે ને. ઓહો, એને વાત કામ ચાલે આની ચીકી ચીકી ચા પીવું છે ભાઈ.
ચોઘડી જોઈને આવી ગયા, લાભનું ચોઘડીમાં આવી ગયા.
વીડિયા ઓગળી ઓગળી ડૂબી.
લુક ઓન પણ કામ કરી અમુક કોમ પાલ તમે જવા ગયા હતા જઈ.
કોબરા કોબરા.
જો ઉચરું પૂચરું આવ્યું, કુચરું પૂચરું જો રાઈટ. બેટા
સાત આ સાતું લાયો ઇચડું
પિચુ.
બેટા, કાલ કરતા થોડું સારું સારું શું થઈ ગયું ખાવ.
પિચડું. હા શૈલેષભાઈ કલકત્તા તબિયત હારી છે ભાઈ.
શું લાવે છે કાકા?
अरे यार,
ભાઈ અરે કે
બીચુડું પિચૂડું લાવે આમ થોડા.
જીગા ક્યાં લીલી ડુબરી હું કી ડુબરી લાગી ગયો.
बोलो, हमारा एक लड़का तो उधर चला गया।
શું લાવે છો?
કાલ આવ્યો
શું કહેવાનું કહેવાય?
ओ यार, वीडियो कॉल हो रही है।
હા, શું કહેવાય? કહેવાય કચુલું પીચુલું.
डचड़ू बिचड़ू।
અરે જબરું તો લાવે લે.
ओ, कहाँ गया तुम्हारा बच्चा?
वो बच्चा नीचे बैठा ने।
नहीं है, वो उधर चला गया।
તો ભાઈ આ ભાઈ વધારે કચરું પચરું કીધું.
तो गाइस इसको बोलते हैं कि इचुड़ू पिचुड़ू।
हाँ, पत्नी। क्या यार, हाँ
अरे आलू बच्चों का आलू नहीं, बच्चों को दे दिया ना, मैं चखता हूँ खाने।
तो यार क्या मजा आएगा चाखने में।
तो गाइस इसको बोलते हैं इचुड़ू पिचुड़ू।
अरे जो मजा चखने में मजा।
धंधा ना हो ऐसे चखने से हो।
ભાઈ શૈલેષભાઈ ઇચૂડું પિચૂડું ચાખ્યું છે.
हाँ यार,
રાજભાઈ, કિતને ટાઈમ से धंधा करते हो ये?
2570।
2570.
क्या बात है, कितना होता था व्यापार?
है?
व्यापार कितना होता है?
क्या होता है अभी यार, थोड़ा घूमू है, क्या खबर है, 100 2
2000 રૂપિયા ખરા ને રોજના? 2000 ખરા?
मेरे 500 दे दी और लो हो जाए तो 500 कहाँ से होगा? 4 4 बाई 6 बाई अंधेरा।
આખા દાડાની વાત કરું છું લા રાજુભાઈ.
क्या गम तुम
आज ये आओ यार, लाओ जल्दी और दूसरे बनाने
राजस्थान
ચલો ભાઈ,
ले आलो
तो 10 रुपया आला क्या यार, कल लाओ, देखो पैसे तो लाते हैं
અલે હાલ અલગ રૂપિયો
रुपये नहीं, 10 का सिक्का है
तो लाओ भी क्या
बस एक का
ચલેગા ને?
नहीं यार, इतना प्यार तो रखो राजू भाई का।
नहीं, नहीं खाता है, मैं नहीं खाता हूँ।
પૂજા ઇચૂડું પિચૂડું ખાધું, મજા આવી ગઈ. તો ગાય
આ સાતો આલી આવી જો.
લીલી ડુંગળી નથી.
સાતો કહેવાય, એવું કહેવાય,
લીલી ડુંગળી છે, સૂકી નહીં.
સાતો કહેવાય ના, વાનું કહેવાય
ये दूंगी ना पिचड़ पिचड़
પીચુડું પીચુડું કીચુડું પીચુડું કે છે.
બસ એટલે બી તો હવે શું, કાલના થોડા બીમાર હતા, પણ આજ તો કમ્પ્લીટ થઈ ગયા. અરે લગી દીધી અરે
જાતું રાઈ એટલું બાય
અરે હુપડી બારી કુટી તું કેમ હુપડી બારી કુટી?
સાતું.
જોજો કરી છે.
પણ એનું રિએક્શન તો જો,
એ ચૂલામાં નાખી દે એટલે તાર શું ખબર બીજા ગમે તે દાડો.
ચૂલો હળગી જશે. લાગી ગયા પેલી ચૂલાની હસરત દી, ચૂલો હળગી જાય.
તારે વગેરે ગાન મમ્મા.
અરે
રો તો રો રો
ઓકે.
માથે ભાઈ રો તું રહેતા થોડું રોવાનું હે.
મમ્મી બીમાર પડે તો સમાચાર લેવા આવતા એવું લેવાનું.
તું રોજ એવું માથે પર રો મમાને મમલા પર ચડીને.
મમ્મા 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 લે બે જા, બે જા, બે જા જલ્દી.
પણ આ ભાઈ રાધા કે કાલ તો તને તકલીફ થઈ છે. કાલ તો દવાખાને જઈને આવ્યા, વેન્ટિલેટર પર જતા ને.
બના તાતે દુખાય તો મુહૂર્તમાં ફ્રી હોય બધું.
ચલો ગાઈસ, આજ બનાય હું તને આવું બનાય તું ટોટા. હા, મજબૂત.
ભાઈ અમારા મોતીબાના સ્પેશિયલ તુવર ટોઠા ભાઈ.
પાલક પકોડા લખીને ચૂપ કર્યું.
મારા વડનગરમાં આવો ને ભાઈ તો તુવર ટોઠા ના ખાતા એને વડનગરમાં કોઈ ના ખાતું સમજી લેવાનું.
પણ ચોકડ આપવાની તો કે એમને હું.
વડનગર નવા ડેપોમાં, હા, મોતીબાની ઓફિસ તુવર ટોઠા.
હા
અને જો આ સેવ ગાય જો તમે ગાય જો હું ચાખીને બતાવું એ
હા,
નામકરણ કર્યું ખબર રાત
કરણ કર્યું નામકરણ. અચ્છા,
જો ગાય છે મોતીલાલ, જો ગાય ને ખાઈને બતાવું એ આ સેવ ખાઈ ને આ તો લેવાની
જો ગાઈસ, ચલો ગાઈસ, તુવર ટોઠા બનાવ્યા છે, બ્રેડ છે.
મજા ના આવે યાર. કે મોતી મજા ના આવે યાર.
આવજો નવા બસ સ્ટેન્ડમાં, મજા આવી જશે.
એટલામાં નહીં આવતો, વધારે લેવા ભાઈ.
આટલી
ફાઇનલી આપણા પાર્સલ કર્યું છે ઘેર લઈ જવા માટે. આ તો ના પૈસા લે છે, 50 રૂપિયા લીધા છે.
ગિફ્ટ આલી હોય
પૈસા તો લેવાના જ.
તો ગાઈસ જો ના ધંધા શરમ નહીં યાર.
80 રૂપિયા તો એકણ ખવડાયા તમને.
હા,
ગાય આપણને ના લે પાછું,
પૈસા તો બધા ના લે.
એ તારા ના લે તો બધો નહીં, પણ
ઓય ખાવા એટલા ખોતા પેલે.
મારા ના લે પણ ચેતે જતો પછી વાંધો ના શરમમાં.
હવે હેડજો આપણે, હેડો.
ફેંકી દેવાનું.
ચલો ગાઈસ, તો અમે નીકળીએ. ચલો ગાઈસ, નીકળીએ.
ઉપર વાળો જોઈ રહ્યો છે.
ના ના, એટલે હું સાઈડમાં મૂકાય તો કૂતરો ખવડાવે તું કોમમાં.
ઘેર માટે લીધું છે.